વલસાડમાં સીટી બસનો બે ડ્રાઈવર દારૂના નશામાં બબાલ કરી પાર્ક કરેલ તમામ બસની ચાવી લઈને ભાગી છૂટ્યા. વલસાડ શહેરમાં કલાકો સુધી બસ સેવા ખોરવાઈ, દારૂડિયા ડ્રાઈવરોને ફરજ પરથી મુક્ત કરાયા. વલસાડમાં સિટી બસની શરૂઆતથી જ અનેક વિવાદોમાં રહી છે, જેમાં વધુ એક વિવાદનો ઉમેરો થતાં હવે મુસાફરોની સલામતી સામે પણ પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે વલસાડ શહેરમાં ચાલતી સિટી બસ સેવાને દારૂડિયા ડ્રાઈવરોને બાનમાં લીધી હતી. દારૂના નશામાં બબાલ કરી બે ડ્રાઈવરે તમામ બસોની ચાવી લઈ ફરાર થઈ જતા વલસાડ શહેરમાં કલાકો સુધી બસ સેવા ખોરવાઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચતા હવે પોલીસે પણ જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વિગત મુજબ, વલસાડ શહેરમાં સિટી બસ સેવા ચાલે છે. કુલ પાંચ બસો શહેરના જુદા જુદા વિસ્તારમાં અવરજવર કરે છે. જોકે આ સિટી બસ સેવાના બે ડ્રાઈવરો દારૂના નશામાં ડેપો પર પહોંચ્યા હતા અને ત્યારબાદ અન્ય બસના ડ્રાઈવર સાથે બબાલ કરી હતી અને અન્ય એક બસના ડ્રાઈવરને માર માર્યો હતો. આથી ડ્રાઈવરોને ફરજ પરથી મુક્ત કરવામાં આવતા દારૂડિયા ડ્રાઈવર સિટી બસ સેવાની તમામ બસોની ચાવી લઈને ફરાર થઈ ગયા હતા. ડેપો પર દોડધામ મચી ગઈ હતી. બસની ચાવીઓ ન હોવાથી કલાકો સુધી શહેરમાં બસ સેવા ખોરવાઈ હતી. આખરે આ દારૂડિયા ડ્રાઈવરોની દાદાગીરી અંગે બસ સેવા સંચાલકે પોલીસને રજૂઆત કરી હતી. આથી વલસાડ શહેર પોલીસે પણ આ મામલામાં જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. જોકે અત્યારે તો દારૂડા ડ્રાઈવરોને સિટી બસ સેવાને બાનમાં લેતા બસ સેવા ખોરવાયાની આ ઘટના અત્યારે શહેર અને જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની હતી.
ડ્રાઈવર હતા, બસ નંબર 7નો ડ્રાઈવર સુયોગ કરીને નામ છે, સરદાર હાઇટ્સમાં રહે છે અને એક જતીનભાઈ કરીને છે, પહેલાં આવતો, અત્યારે નથી આવતો. કાલે બંને દારૂ પી અને આવેલા હતા, બબાલ કરેલી હતી અને બસ નંબર 4નો ડ્રાઈવર છે જીતુભાઈ, એમને મારેલા હતા એને સાંજે. પછી બધા ગેસ પુરાવીને બસ રાખી દીધી અને ઘરે જતા રહ્યા હતા. માર એને મારેલો છે 4 નંબરના ડ્રાઈવરને. પછી સાંજે આવી અને બધી બસની ચાવી લઈ અને ઘરે જતો રહ્યો છે. તે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે.
કેટલી સુરક્ષા કહેવાય? આ દારૂ પીધેલા લોકો હોય, કેવી સુરક્ષા?
અમે દારૂ પીધેલાને રાખતા જ નથી અને ફિર બી તો એ લોકો સવારે આવેલો હતો ત્યારે.